અહીંયા આવો. આપ કે ગામથી આવો છો?
વલસાડ.
વલસાડથી આવો છો અને અગાઉ કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા ઔષધિઓ અને અમૃત પુષ્પ માટે?
મારા સાસુને પ્રોબ્લેમ હતો, આંતરડાના ભાગે કેન્સર હતું, ત્યાં ટ્યુમરના ભાગે ટ્યુમર હતું. એ કાઢ્યા પછી એમને ઘણીઓ તકલીફ હતી. પછી અમે દવા લઈ ગયા. આજે આજે આઠ મહિના નવ મહિના થવાના છે. એમને મલ્ટિપલ ઇસ્યુ હતા, જેમ કે એમને ન્યુરોના ભાગનો એ પ્રોબ્લેમ હતો અને કેન્સર, આ બંને ભેગું હતું. તે જોડીને હાલમાં આજે છ મહિના આઠ મહિનાનો જેટલો કોર્સ કર્યો છે અને હાલમાં એમના એક મહિના પહેલાં એમના રિપોર્ટ નોર્મલી આવ્યા છે. જે પણ સીટી સ્કેન કર્યું છે પેટના ભાગનું, પૂરા શરીરનું, કોઈ પણ ભાગે ગાંઠ નથી કે કંઈ પણ વસ્તુ નથી. અમને હાલમાં રિપીટમાં એમના જે ન્યુરોનો જે પ્રોબ્લેમ ચાલતો છે એના ભાગે અમને હાલમાં દવા લેવા આવે છે. કેન્સરનો રિપોર્ટ પણ એમનો નોર્મલ આવી ગયો છે. થર્ડ સ્ટેજનું કેન્સર હતું એમને.
ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો
દેવીબેન ગુલાબભાઈ પટેલ.
અને તમારો મોબાઈલ નંબર બોલો.
Nine seven three seven zero nine two seven three seven. અને ઘણા દર્દીઓને જાણકારી લેવા માટે ઘણા દર્દીઓના ફોન પણ આવે છે.
બરાબર કે આવી.
જે સાઈડ અમારા વલસાડ સાઈડ, મારું વલસાડ રહેવાનું છે મૂળ વતન, તો વલસાડ સાઈડથી ઘણા વ્યક્તિઓના દર કોલ આવે છે કે તમે કઈ રીતના કોર્સ કરો છો. પણ એટલી અગત્યની જાહેરાત કે આ આમનું પરેજી કરવી, જે એમણે જે પણ આપે છે આપણે માહિતી તે પ્રમાણે પરેજી એમની એક વસ્તુ છે, તે એના વગર આપણને કંઈ નથી થવાનું. કેમ કે મારા સાસુ આટલા ટાઈમથી નથી ખાટું, જે પણ આપણે કીધેલું છે જે ખાટું વસ્તુ નહીં ખાવાનું, ટામેટા, દૂધની વસ્તુઓ એ કંઈ પણ નથી યુઝ કરતા. છેવટે કે દૂધની ચા પણ નથી પીતા. એમણે અમણે તો કીધેલું છે કે વગર પાણીવાળી પીવો, પણ તે પણ નથી પીતા હાલમાં.
ખૂબ સરસ. બેસો.